સુરતના પૂણાગામ વિસ્તારમાં રહેતા પ્રતાપભાઈ ધીરુભાઈ કાથરોટિયા એકમાત્ર કમાવનાર વ્યક્તિ અને માતા પિતાની સેવા, સારવાર અને ભરણ પોષણ કરનાર એકમાત્ર આધાર છે, પરંતુ આજે લાચાર બની ગયા છે.
મારા ફાધર, જેમનું નામ છે ધીરુભાઈ પોદનભાઈ કાથરોટિયા, પેલા આયુર્વેદિક દેશી દવાનું જડીબુટ્ટીના જાણકાર છે.
અમરેલી જિલ્લાના જળજીવડી ગામના મૂળ નિવાસી પ્રતાપભાઈ સુરતમાં માતા પિતા સાથે રહી ખૂબ જ સારી રીતે જીવન નિર્વાહ ચલાવી રહ્યા હતા, પરંતુ 2 મહિના પહેલા અબ્રામા રોડ પર થયેલ બાઇક અકસ્માતમાં પ્રતાપભાઈના જમણા પગમાં ગંભીર ઈજા થઈ છે, જેનું તાત્કાલિક ઓપરેશન કરવું પડ્યું અને પગમાં લોખંડના સળિયા નાખવામાં આવ્યા. આયુષ્યમાન કાર્ડ ન હતું અને તાત્કાલિક ઓપરેશન જરૂરી હોવાથી રૂપિયા 3 લાખથી વધુનો ખર્ચ ઘરેણાં ઉપર લોન તેમજ ઉછીના પાછીના લઈને ઈલાજ કરાવવો પડ્યો હતો.
આ મારો એક્સિડન્ટ અબરામાની આગળ કઠોર રોડથી રિટર્ન આવતો હતો ને ત્યારે સામે એક ટેમ્પા સાથે અથડામણ થઈ ગયેલું અને ત્યારે મારો અકસ્માત થયો હતો, હોસ્પિટલાઇઝ થયો. એટલે એમાં હાડકામાં જે એક ડેમેજ થયું ને નળાના ભાગમાં, એટલે એમાં ઓપરેશન કરવામાં આવ્યું. ત્યાર પછી મને એડમિટ કરવામાં આવ્યો. એમાં મારે 3,45,000નું બિલ આવ્યું. પછી આડાવડા ઉછીના કરીને ઘરેણા ઉપર લોન છે કે ખાસ ઉછીના પાછીના કરી શકે એમ કરીને પેમેન્ટ કરી દીધું.
5 મહિના પહેલા પિતા ધીરુભાઈને પણ પેરાલિસિસ થઈ ગયો, જેમાં તેમનો જમણો ભાગ અસરગ્રસ્ત થઈ ગયો અને બોલવાનું પણ બંધ થઈ ગયું. આ બીમારી માટે 1.5 લાખથી વધુનો ખર્ચ થયો અને હાલ પણ દર મહિને દવા અને સારવારમાં 10થી 15 હજારનો ખર્ચ થતો રહે છે. એ તમામ ખર્ચ અને સારવાર પ્રતાપભાઈ દ્વારા જવાબદારીપૂર્વક ઉઠાવી રહ્યા છે.
એને ફેબ્રુઆરીમાં અત્યારે 5 મહિના પૂરા થઈ ગયા. ફેબ્રુઆરીમાં ઘરે જતા બરોબર સવારમાં વહેલા એને કે પેરાલિસિસનો એટેક આવી ગયો. પણ પપ્પાને જ્યારે પેરાલિસિસ એટેક આવ્યો ને ત્યાર પછી એને જે કંઈ કસરત રૂટીન કરાવવાની હોય, દવાખાને લઈ જવાનું, હોસ્પિટલ લઈ જવા, આવવા લાવવા અને થેરાપી કરાવ્યા પછી બીજી કસરત દિવસના રિપીટેશન 3-4 વાર કરવું પડે. આ તો બધું જ હું કરતો. એટલે પપ્પા પણ અત્યારે બેડ પર અને હું પણ રેસ્ટ પર, બેડ ઉપર એક્સિડન્ટ નહીં હિસાબે. હું અત્યારે જોઈએ પેરેન્ટ્સની મારે સેવા કરવાની હોય, પણ આ એક્સિડન્ટના હિસાબે મારે જ સેવા કરાવવી પડે. મમ્મી પપ્પાની થેરાપીનો ખર્ચો, 15,000નો દવાનો અને મારો ખર્ચો, ટોટલ ખર્ચો બંનેનો જે ખર્ચો 5 લાખ સુધીનો જે ખર્ચો છે એ પહોંચી વળે એવું છે નહીં. જેનાથી જેટલી મદદ થાય શક્તિ પ્રમાણે એટલી મદદ કરો, બસ એ જ તમારી પાસે અપેક્ષા.
ટૂંક જ સમયમાં પગનું બીજું ઓપરેશન પણ કરાવવાનું છે. જ્યારે હાલ ઘર ચલાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે, ત્યારે આ ઓપરેશન કરાવી શકે તેવી કોઈ જ પરિસ્થિતિ નથી. ત્યારે આપણે સૌ સાથે મળી મદદ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડીએ. વિડીયોમાં આપેલ વિગત પર આપનું યોગદાન આપી શકો છો, તેમજ સીધી મદદ બેંક ખાતામાં પણ કરી શકો છો. જો આપ રૂબરૂ મદદ કરવા ઈચ્છતા હોવ તો ડિસ્પ્લે ઉપર આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. આવેલ મદદથી આવનારું બીજું ઓપરેશન થઈ શકશે તેમજ પરિવારને જીવન નિર્વાહ પણ શક્ય થઈ શકશે. જો આપ મદદ નથી કરી શકો એમ તો આ વિડીયોને શેર જરૂરથી કરજો. આપના એક શેરથી પણ આ પરિવારને મદદ મળી રહે છે.